જૂનાગઢ ખાતેના પીએમ શ્રી નવાગામ પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી તથા વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ યોજાયેલ. બિલખાની નજીક આવેલા તાલુકાની શ્રેષ્ઠ શાળા પૈકી એક શાળા એટલે શ્રી નવાગામ પ્રાથમિક શાળા. સરકારી પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવેલ. ગામની સૌથી વધુ ભણેલ દીકરી કર્માબેનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. સાથે જ ગામના સરપંચ શ્રી મુળુભાઈ વાળા, તાલુકા પ્રમુખ બિપિનભાઈ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો, એસએમસી સભ્ય અને વાલીગણ ઉપસ્થિત રહેલ. 15 જેટલી દેશભક્તિની વિવિધ કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ. સાથે જ પિરામિડ રજૂ કરતા બાળકોને નિહાળીને તમામ લોકો મંત્રમુગ્ધ બની ગયા હતા. શાળા ખાતે સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ ક્ષેત્રના મેળવેલ સિદ્ધિ બદલ 70 જેટલા બાળકોને શિલ્ડ અર્પણ કરી સન્માનિત કરવામાં આવેલ. ઘણા સમયથી શાળાના શિક્ષકો દ્વારા સમગ્ર કાર્યક્રમ માટેની તૈયારી કરવામાં આવેલ હતી. શાળાના આચાર્ય ડાકી સાહેબ દ્વારા સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન આપવામાં આવેલ હતું. મહેન્દ્ર નાગરેચા સાથે કેમેરામેન આશીષ વસાવડા, બિલખા. જૂનાગઢ ખાતેના પીએમ શ્રી નવાગામ પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી તથા વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ યોજાયેલ. બિલખાની નજીક આવેલા તાલુકાની શ્રેષ્ઠ શાળા પૈકી એક શાળા એટલે શ્રી નવાગામ પ્રાથમિક શાળા. સરકારી પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવેલ. ગામની સૌથી વધુ ભણેલ દીકરી કર્માબેનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. સાથે જ ગામના સરપંચ શ્રી મુળુભાઈ વાળા, તાલુકા પ્રમુખ બિપિનભાઈ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો, એસએમસી સભ્ય અને વાલીગણ ઉપસ્થિત રહેલ. 15 જેટલી દેશભક્તિની વિવિધ કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ. સાથે જ પિરામિડ રજૂ કરતા બાળકોને નિહાળીને તમામ લોકો મંત્રમુગ્ધ બની ગયા હતા. શાળા ખાતે સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ ક્ષેત્રના મેળવેલ સિદ્ધિ બદલ 70 જેટલા બાળકોને શિલ્ડ અર્પણ કરી સન્માનિત કરવામાં આવેલ. ઘણા સમયથી શાળાના શિક્ષકો દ્વારા સમગ્ર કાર્યક્રમ માટેની તૈયારી કરવામાં આવેલ હતી. શાળાના આચાર્ય ડાકી સાહેબ દ્વારા સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન આપવામાં આવેલ હતું. મહેન્દ્ર નાગરેચા સાથે કેમેરામેન આશીષ વસાવડા, બિલખા. જૂનાગઢ ખાતેના પીએમ શ્રી નવાગામ પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી તથા વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ યોજાયેલ. બિલખાની નજીક આવેલા તાલુકાની શ્રેષ્ઠ શાળા પૈકી એક શાળા એટલે શ્રી નવાગામ પ્રાથમિક શાળા. સરકારી પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવેલ. ગામની સૌથી વધુ ભણેલ દીકરી કર્માબેનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. સાથે જ ગામના સરપંચ શ્રી મુળુભાઈ વાળા, તાલુકા પ્રમુખ બિપિનભાઈ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો, એસએમસી સભ્ય અને વાલીગણ ઉપસ્થિત રહેલ. 15 જેટલી દેશભક્તિની વિવિધ કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ. સાથે જ પિરામિડ રજૂ કરતા બાળકોને નિહાળીને તમામ લોકો મંત્રમુગ્ધ બની ગયા હતા. શાળા ખાતે સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ ક્ષેત્રના મેળવેલ સિદ્ધિ બદલ 70 જેટલા બાળકોને શિલ્ડ અર્પણ કરી સન્માનિત કરવામાં આવેલ. ઘણા સમયથી શાળાના શિક્ષકો દ્વારા સમગ્ર કાર્યક્રમ માટેની તૈયારી કરવામાં આવેલ હતી. શાળાના આચાર્ય ડાકી સાહેબ દ્વારા સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન આપવામાં આવેલ હતું. મહેન્દ્ર નાગરેચા સાથે કેમેરામેન આશીષ વસાવડા, બિલખા. જૂનાગઢ ખાતેના પીએમ શ્રી નવાગામ પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી તથા વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ યોજાયેલ. બિલખાની નજીક આવેલા તાલુકાની શ્રેષ્ઠ શાળા પૈકી એક શાળા એટલે શ્રી નવાગામ પ્રાથમિક શાળા. સરકારી પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવેલ. ગામની સૌથી વધુ ભણેલ દીકરી કર્માબેનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. સાથે જ ગામના સરપંચ શ્રી મુળુભાઈ વાળા, તાલુકા પ્રમુખ બિપિનભાઈ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો, એસએમસી સભ્ય અને વાલીગણ ઉપસ્થિત રહેલ. 15 જેટલી દેશભક્તિની વિવિધ કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ. સાથે જ પિરામિડ રજૂ કરતા બાળકોને નિહાળીને તમામ લોકો મંત્રમુગ્ધ બની ગયા હતા. શાળા ખાતે સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ ક્ષેત્રના મેળવેલ સિદ્ધિ બદલ 70 જેટલા બાળકોને શિલ્ડ અર્પણ કરી સન્માનિત કરવામાં આવેલ. ઘણા સમયથી શાળાના શિક્ષકો દ્વારા સમગ્ર કાર્યક્રમ માટેની તૈયારી કરવામાં આવેલ હતી. શાળાના આચાર્ય ડાકી સાહેબ દ્વારા સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન આપવામાં આવેલ હતું. મહેન્દ્ર નાગરેચા સાથે કેમેરામેન આશીષ વસાવડા, બિલખા. જૂનાગઢ ખાતેના પીએમ શ્રી નવાગામ પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી તથા વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ યોજાયેલ. બિલખાની નજીક આવેલા તાલુકાની શ્રેષ્ઠ શાળા પૈકી એક શાળા એટલે શ્રી નવાગામ પ્રાથમિક શાળા. સરકારી પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવેલ.